અધ્યક્ષ અને ચૂંટણી પંચના નિર્ણય સામે કોર્ટે ચડેલા ભગવાન બારડ માટે સોમવારનો દિવસ રાહતના સમાચાર લઈને આવ્યો. સુપ્રીમ કોર્ટના એક નિર્ણયથી કોંગ્રેસમાં ઉત્સાહનો માહોલ છવાયો તો ભાજપના રાજકીય સોગઠા ઊંધા પડ્યા.
ભગવાનને સુપ્રીમ રાહત, ચૂંટણી પંચના જાહેરનામા પર રોક, તાલાલામાં નહીં યોજાય પેટા ચૂંટણી.
અને પહેલા તો સત્યનો વિજય થયો છે, અન્યાયની સામે ન્યાય મને મળ્યો છે. હું પહેલાંથી જ કહેતો આવ્યો હતો કે મને ન્યાયપાલિકાની અંદર પૂરો વિશ્વાસ છે.
ભગવાન બારડના સસ્પેન્શન અને તાલાલામાં પેટા ચૂંટણી મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ અને સુનાવણી બાદ કોર્ટે જે ચુકાદો આપ્યો તે ભગવાન બારડ અને કોંગ્રેસ માટે મોટી રાહત લઈને આવ્યો. કોર્ટે ગુજરાત ચૂંટણી પંચને લપડાક આપતા તાલાલામાં 23 એપ્રિલે યોજાનારી પેટા ચૂંટણી રદ કરવાનો હુકમ કર્યો. કોંગ્રેસે સુપ્રીમના આ ચુકાદાને ભાજપ માટે લાલ બત્તી સમાન ગણાવ્યું તો મુખ્યમંત્રીએ કહ્યું, કોર્ટનો નિર્ણય આવકારવો જ પડે.
સામ દામ દંડ ભેદથી તમામ પર જો હુકુમી કરનારા ભાજપના નેતૃત્વને સાચા અર્થમાં એક થપ્પડ છે.
અમારી જે કાનૂની લડાઈ હતી એને આખરે એની જીત થઈ છે, ન્યાયની જીત થઈ છે, લોક ચુકાદાની પણ જીત થઈ છે. અને ભારતીય જનતા પાર્ટીએ પણ હવે સમજવું જોઈએ કે સરકારી તંત્રનો દુરુપયોગ કરવાથી ચૂંટણીઓ એકાદ વખત જીતી જવાશે.
કાયદાકીય અભ્યાસ અમારા લોકો કરશે, કોર્ટ કે એ તો માનવાનું જ હોય.
સમગ્ર કેસ તરફ નજર કરીએ તો તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડને 2.83 કરોડની ખનીજ ચોરીના કેસમાં સજા થતા વિધાનસભા અધ્યક્ષે તેમને સસ્પેન્ડ કર્યા હતા અને ત્યારબાદ તાલાલામાં પેટા ચૂંટણીની જાહેરાત થઈ હતી. ચૂંટણી પંચની આ જાહેરાત સામે ભગવાન બારડે પહેલા હાઈકોર્ટમાં અરજી કરી હતી. જોકે હાઈકોર્ટે ચૂંટણી પંચના નિર્ણયમાં દખલ દેવાની ના પાડી દેતા તેઓ સુપ્રીમમાં પહોંચ્યા હતા. ત્યારે હવે સુપ્રીમે ભગવાન બારડને આપેલી રાહત બાદ તાલાલાની પેટા ચૂંટણી ટળી ગઈ છે. Bureau report, News 18 Gujarati.
અન્ય મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરીએ તો અરવલ્લીના ભિલોડાના ડુંગર પર આગ લાગવાનો સિલસિલો યથાવત છે. ભિલોડાના રામનગરના ડુંગર પર ભીષણ આગ લાગી. આગને પગલે હજારોની સંખ્યામાં વનરાજી બળીને ખાખ થઈ ગઈ છે. હાલ વનકર્મીઓએ આગને કાબૂમાં કરવાના પ્રયાસ હાથ ધર્યા છે. રામનગરમાં ડુંગર પર લાગેલી આગને પગલે 1 કિલોમીટર સુધીના વિસ્તારમાં ભારે નુકસાન થયું છે.
હાર્દિક જોડાય છે મારી સાથે. હાર્દિક, હજારોની સંખ્યામાં વનરાજી બળીને ખાખ થઈ ગઈ છે. વન વિભાગને આ અંગે જાણ કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસથી ખ્યાતિ, અરવલ્લી જિલ્લામાં છેલ્લા 10 દિવસમાં 20થી વધુ ઘટનાઓ આગની બની છે, જેમાં ડુંગર અને જંગલ વિસ્તારમાં આગની ઘટનાઓ છે, જેનું એકમાત્ર કારણ ગરમીનો જે પ્રકોપ વધી રહ્યો છે તેના કારણે, સૂકા થતા જે ઝાડ છે તેના કારણે. ફરીથી આજે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રામનગર વિસ્તારમાં આવેલા ડુંગર ઉપર આગ લાગવાની ઘટના સામે આવી છે. વનકર્મીઓ હાલ પહોંચ્યા છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે પ્રકારનું ભારે પવન છે તેના કારણે આગ વધુમાં વધુ પ્રસરી રહી છે. વધુ જોખમ ઉભું ન થાય તેના માટે વનકર્મીઓ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી જે પ્રકારે આગની ઘટનાઓ સામે આવી રહી છે ત્યારે હજારો વનરાજી બળીને ખાખ થઈ જવા પામી છે. ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ. સાબરકાંઠાના વિજયનગરના બાલેટાના જંગલમાં ભીષણ આગ લાગી છે. આગ એટલી ભીષણ છે કે જંગલની આજુબાજુના 4 કિલોમીટરના વિસ્તારમાં આગ ફેલાઈ છે. સાબરકાંઠાના બાટેલા, ગરડા, ભટેલાના જંગલમાં ભીષણ આગ લાગી છે. આગને પગલે વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. તો જંગલોમાં આગ લાગવાની ઘટના વારંવાર બની રહી છે. વન વિભાગને જાણ કરાતા તુરંત જ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી. જેતપુરના ધોરાજી રોડ પર આવેલી તત્કાલ હનુમાન ચોકડી નજીક ભીષણ આગ ફાટી નીકળી. ચોકડી પર આવેલી પધારો સિસ્ટમ રિસોર્ટની અંદર ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આખો રિસોર્ટ લાકડાની ઝૂંપડીથી બનેલો હોવાથી આખે આખો ભાગ બળીને ખાખ થઈ ગયો, જેના કારણે મોટી માત્રામાં નુકસાનની ભીતિ સેવાય છે. જોકે સમય સૂચકતાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. તો સમગ્ર મામલાની જાણ જેતપુર ફાયર બ્રિગેડને થતા તુરંત ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટનાસ્થળ પર આવી પહોંચ્યો અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં આગ લાગવા પાછળ એલપીજી સિલિન્ડર લીકેજ હોવાનું જાણવા મળ્યું છે અને આ અફરાતફરીના માહોલ વચ્ચે પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી. રાજ્યમાં સૂર્યનો પ્રકોપ યથાવત છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે 4 દિવસ હીટવેવની, જ્યાં અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લામાં ગરમ પવનો ફૂંકાશે.
हीट वेव को देखा जाए तो अगले day 1, day 2, day 3 and day 4 Gujarat state में हीट वेव का वार्निंग है। स्पेसिफिकली अगर डिस्ट्रिक्ट वाइज कहा जाए तो हम बता सकते हैं कि गुजरात रीजन में बनासकांठा एंड साबरकांठा डिस्ट्रिक्ट में एंड सौराष्ट्र कच्छ में मेनली राजकोट, then Surendranagar, Amreli and Kutch, ये सब डिस्ट्रिक्ट में मेनली हीट वेव का इम्पैक्ट देखने को मिलेगा अगले 3-4 दिन में।